સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રીસ બાર બે હજાર પચીસ ને મંગળવાર, પોષ સુદ દસમ તિથિ છે. આજે શાંબ દશમી તરીકે પણ દિવસને ઓળખવામાં આવે છે. આજે સૂર્ય પૂજાનું બહુ જ મહત્વ હોય છે ઓરિસ્સામાં. આજે અગિયારસનો ક્ષય છે, પૂત્રદા એકાદશી પણ છે આજે. આજે શિવમાર્ગી એકાદશી ગણાશે. જે લોકો આજે સનાતન ધર્મને માનતા હોય છે, મતલબ બધા જ દેવોને માનતા હોય છે, એ લોકો એકાદશીનો ઉપવાસ આજે કરવાનો રહેશે અને આવતીકાલે પણ એકાદશી છે. જે લોકો ફક્ત નારાયણને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, એના સિવાય બીજા કોઈ દેવની ઉપાસના ન કરતા હોય, કૃષ્ણ માર્ગી હોય, વિષ્ણુ માર્ગી હોય, એ લોકોએ આવતીકાલે ઉપવાસ કરવાનો રહેશે એકાદશીનો. આ એકાદશીના ઉપવાસની અંદર ગોળ ને છાશનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. આજે એકાદશી છે, એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. જે લોકો શિવજીને માનતા હોય, માતાજીને માનતા હોય, બધા દેવોને માનતા હોય, એ બધાએ આજે એકાદશીનો ઉપવાસ કરવાનો રહેશે. અને એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાનની પૂજા ઘરમાં કરો. એકાદશીનો ઉપવાસ થાય તો કરો, ન થાય તો મંત્ર જાપ તપ વગેરે જે થતું હોય તે કરો, કારણ કે એકાદશી એક એવી દિવસ તિથિ છે કે જેમાં પાપનું નિવારણ થઈ શકે છે. માટે અવશ્ય કરજો, જેનાથી થાય તે લોકો અવશ્ય કરવું જોઈએ. નહીંતર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ભગવાનના જપ કરો, એનાથી પણ ભગવાન પ્રસન્ન થાય છે. સૌને ફરી પાછી પૂત્રદા એકાદશીની ઘણી ઘણી શુભકામના. ક્ષયનો એકાદશીનો ક્ષય દિવસ છે આજે, માટે બે એકાદશી ગણાશે, આજે અને કાલે કરવાની બે છે. તેમાં જે શિવ માર્ગી તે લોકો આજે, વિષ્ણુ માર્ગી આવતીકાલે. એકાદશીનો ઉપવાસ કર્યા પછી બ્રાહ્મણોને ગરીબોને દાન કરવાનું ચૂકશો નહીં, એનાથી જલ્દીથી જલ્દી રિઝલ્ટ પ્રાપ્ત થતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સવારે સાત ને બાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને એકાદશી ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે સવારે છ ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ભરણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે મળસ્કે એક ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે સાત ને બાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, મેષ રાશિ આજે આખો દિવસ રહેશે અને આ મેષ રાશિ એકત્રીસ તારીખે સવારે નવ ને ચોવીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તે ચોક્કસ પૂજા વિધિ કરાવી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.
આજના દિવસે જે અમારા સબસ્ક્રાઇબ મિત્ર એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આજના દિવસે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ કોઈ પણ મહત્ત્વના કાર્ય કરવા માટે જઈ રહ્યું છે, તે કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે જ્યારે પણ જાઓ છો કોઈ કાર્ય કરવા માટે, તો આજનું શુકન કરીને જજો. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈને તમે આ વારના શુકનો જોઈને કાર્ય કરી શકો છો. આજના દિવસે તમે ઘરેથી કોઈ કામ કરવા જવાનું હોય કે એમને એમ નીકળી રહ્યા છો, તો આટલું તો ચોક્કસ કરીને નીકળવાનું. આજે કાકા કાકીને, ફોઈ ફુવાને વંદન કરી નીકળો. ખાસ કરીને મોટા ભાઈ હોય તો તેને પગે લાગીને નીકળો. ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે કૂતરાને ગોળ ભાખરી ખવડાવવાનું બહુ જ મહત્વ છે, જેનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થઈ શકે છે. આજે તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તે કાર્યની અંદર સારી સફળતા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. તો આજે સવારે નવથી સવારે એકને ત્રીસ મિનિટ સુધીનો, બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આજે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તેમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે સવારે છ ને પાંચ મિનિટથી લઈ આજે સવારે છ ને પાંચ મિનિટથી લઈ આવતીકાલે સવારે ત્રણ ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય, યા તમે કોઈ કાર્ય સિદ્ધ કરવા જઈ રહ્યા છો, યા કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, કરવું કે ન કરવું એ આપણે જોઈ લઈએ. આજે જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે ખરીદી કરેલું કે વેચેલી વસ્તુ કે આરંભ કરેલું કાર્ય બહુ લાંબો સમય સુધી ટકતું નથી. એનું સુખ, જે કંઈ સુખ છે એ લાંબો સમય સુધી નહીં રહે. એમાં પણ આજે કોઈ કિંમતી વસ્તુની ખરીદી ન કરશો, મોટે ભાગે ચોરાઈ જશો. એટલે કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરવાના હોય તો ન કરાય. આજના દિવસે લાંબો સમય સુધીનું સુખ ભોગવવાનું કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. નાના ટૂંકા સમયના સુખ માટે ચાલે તેમ છે. બાકી આજીવનના સુખ માટે આજે ન પ્રોપર્ટી, મિલકત, ઘર, કશું ગાડી વાડી કંઈ ખરીદાય એવું નથી. આજે સામાન્ય વસ્તુઓ ખરીદી કરી શકો છો, જેનું બહુ મૂલ્ય પણ ન હોય, ચોરાઈ જાય તો પણ ચિંતા કરવા જેવી ન હોય. હા, આજે પશુની ખરીદી કરી શકાય છે, એના માટે ઉત્તમ દિવસ છે. બાકી બીજા કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. નવા વસ્ત્રો તો ધારણ કરશો જ નહીં. નવા વસ્ત્ર ધારણ કરવાથી છુપા પ્રેમ સંબંધો પકડાઈ જવાનો ભય રહે છે. તમારી સાથે કોઈ છલ કપટ કરી શકે છે.
અને સતત તમને એવો ભય રહ્યા કરે કે મારી કોઈ વસ્તુ ચોરાઈ જશે, એટલે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો. બને ત્યાં સુધી જો ભૂલમાં આજે નવા વસ્ત્ર ધારણ કરાઈ ગયા તો ખૂબ સાચવીને રહેજો. કોઈ પણ વસ્તુ કોઈને ત્યાં ભૂલી જવાય છે, એ વસ્ત્ર ભૂલી જવાય યા ચોરાઈ જાય યા ખોવાઈ જતા હોય છે. બાકી આજના દિવસે મધ્યમ દિવસ છે, કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે કરશું આજનો સંકલ્પ તે પહેલાં આજે સવારે છ ને પાંચથી લઈ આવતીકાલે મળશે કે ત્રણ ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમને આવું ફળ મળે એમ છે. માટે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર. એમ આજે ક્ષય દિવસ છે એટલે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ભગવાનનું નામ સ્મરણ કરો, એનાથી પાપનો ક્ષય થઈ જશે. માસનમ માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે દશમ્યામ એક અંતર્ગત એકાદશીયાયામ ભૌમવાસરણ વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.